નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાતમાં એસઆઈઆર એટલે કે મતદાર યાદી સુધારણાની કામગીરી જે છે એ શરૂ કરવામાં આવી છે, જેની અંદર લાખો મતદારોના જે છે એ વોટર આઈડી કાર્ડ રદ થવાની શક્યતા છે. તો તમારું જે છે એ ચૂંટણી કાર્ડ રદ ના થઈ જાય એના માટે તમારે શું કરવું પડશે અને એના માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. જો એકવાર તમારું ચૂંટણી કાર્ડ રદ થઈ ગયું તો તમે ગુજરાતના અથવા તો ભારતના નાગરિક છો એ સાબિત કરવામાં તમારે જે છે એ વર્ષો વીતી જશે અને એની અંદર તમને જે છે એ ખૂબ જ તકલીફ પડવાની છે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારું ચૂંટણી કાર્ડ જે છે એ રદ ના થાય એના માટે તમે અત્યારે જે છે એ શું કરી શકો છો, તો એની સંપૂર્ણ ચર્ચા જે છે એ હું આજના આ વિડીયોની અંદર કરવાનો છું. તમને સંપૂર્ણ માહિતી જે છે એ વિગતવાર આપવાનો છું, તો તમે જરા પણ ચિંતા કર્યા વગર આ વિડીયો જે છે એ ધ્યાનથી જોઈ લેજો અને એ પ્રમાણે તમે જે છે એ પ્રોસેસ કરી દેશો તો તમારું જે છે એ ચૂંટણી કાર્ડ રદ નહીં થાય અને તમે જે છે એ જ્યારે ભવિષ્યમાં ચૂંટણી આવે ત્યારે જે છે એ વોટિંગ પણ કરી શકશો અને તમે ભારતના નાગરિક છો એવું સાબિત કરવા માટે તમારા જોડે જે છે એક પુરાવો છે એ પણ આવી જશે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એસઆઈઆર એટલે કે મતદાર યાદી સુધારણા ગુજરાત એની અંદર લાગુ થઈ ગઈ છે. ગુજરાત રાજ્યના લાખો મતદારોના નામ જે છે એ રદ થવાની શક્યતા છે. તમારું નામ જે છે એ રદ ના થાય એટલા માટે આટલું જરૂરથી કરજો અને ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ કઈ રહેશે એ પણ જે છે એ આપણે જોવાના છીએ. તો કંઈક આ પ્રમાણનું ફોર્મ જે છે એ તમને બીએલઓ દ્વારા આપવામાં આવેલું છે અને આ ફોર્મ જે છે એ તમને ભરવા માટે કહેલું હશે. જો તમે તમારા વતનની અંદર ના રહેતા હોય તો તમારે જે છે એ ઓનલાઈન ફોર્મ છે એ પણ તમે ભરી શકો છો અને તમે ઓનલાઈન ફોર્મ સબમિટ કરશો તો પણ તમારું જે છે એ ચૂંટણી કાર્ડ જે છે એ રદ થશે નહીં. જે વોટર્સની જે ઓફિશિયલ વેબસાઇટ છે તમે ગૂગલમાં જઈને વોટર્સ લખીને સર્ચ કરશો તો એ વેબસાઇટ ઉપર તમે જે છે એ ઓનલાઈન મતદાર યાદી ફોર્મ છે એ પણ ભરી શકો છો, અથવા તો તમે તમારા ઘરે જે છે એ બીએલઓ દ્વારા જે આ ફોર્મ આપવામાં આવેલું છે એ પણ જે છે એ ભરી શકો છો. પહેલાં તમને હું બતાવી દઉં કે કંઈક આ પ્રકારનું જે છે એ ફોર્મ આપવામાં આવેલું છે. એ સૌપ્રથમ તમારે જે છે એ તમારો ફોટો ચોંટાડવાનો રહેશે. એના પછી તમારે જે છે એ આ પ્રમાણે તમારી જે છે એ વિગતો નાખવાની રહેશે. જો બે હજાર બેની મતદાર યાદીમાં તમારું નામ હોય તો તમારે જે છે એ અહીંયા તમારી તમામ વિગતો જે છે એ અહીંયા નાખવાની રહેશે. અને જો બે હજાર બેની મતદાર યાદીમાં તમારું નામ ના હોય, તમારા માતા પિતા, દાદા કે દાદીનું નામ હોય તો તમારે એમની વિગતો જે છે એ અહીંયા નાખવાની રહેશે. જેનું બે હજાર બેની મતદાર યાદીમાં નામ હોય એમને જે છે એ અહીંયા વિગતો નાખવાની છે. અહીંયા જે છે એ કશું જ નથી કરવાનું. જેના જોડે જે છે એ બે હજાર બેની મતદાર યાદીમાં નામ ના હોય એમણે અહીંયા કશું નથી કરવાનું અને અહીંયા જે છે એ એમના માતા પિતા કે દાદા દાદીની વિગતો જે છે એ નાખવાની રહેશે. પછી છેલ્લે તમારે જે છે અહીંયા સિગ્નેચર કરી દેવાની રહેશે અને બે હજાર બેની મતદાર યાદી માટે તમે જે છે એ અહીંયા આ ક્યુઆર કોડ છે એ પણ સ્કેન કરી શકો છો, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર બે હજાર બેની મતદાર યાદી કેવી રીતે જોવી એની જે છે એ લિંક આપેલી છે વિડીયોની, તમે એ વિડીયો જોઈ તમારી બે હજાર બેની મતદાર યાદી છે એ પણ ડાઉનલોડ કરી શકો છો. હવે આપણે વાત કરીએ કે કઈ રીતે જે છે એ લાખો મતદારોના નામ ચૂંટણી કાર્ડમાંથી જે છે એટલે કે લાખો મતદારોના નામ મતદાર યાદીમાંથી નીકળી જશે અને એમના જે ચૂંટણી કાર્ડ જે છે એ રદ કરી દેવામાં આવશે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો કેટલાક જિલ્લાઓની ઇન્ફોર્મેશન જે છે હું તમને આપું છું.
આ પ્રમાણે તમે જોઈ શકો છો, પાટણ જિલ્લાની અંદર ત્રણ હજાર ત્રણસો ને ઓગણપચાસ જે છે એ મતદારો જે છે એ એમનું અવસાન થઈ ગયું છે. ત્રણસો ને ચાર મતદારો એવા છે કે એમનો સંપર્ક નથી થઈ શકતો. બે હજાર ત્રણસો ને ઓગણએંસી મતદારો એવા છે કે તેઓ જે છે એ પાટણમાંથી બીજી જગ્યાએ સ્થળાંતરિત થઈ ગયા છે અને ત્રણસો ને તેત્રીસ જે છે એ ડુપ્લિકેટ મતદાર મતદારો છે, એટલે કે એમના એક કરતા વધારે જે છે એ ચૂંટણી કાર્ડ છે. તો આવા જે અલગ અલગ કારણોસર જે આવા મતદારો છે એમના જે છે એ ચૂંટણી કાર્ડ જે છે એ રદ કરવામાં આવશે. બનાસકાંઠાની અંદર ત્રણ હજાર પાંચસો અઠ્યાવીસ અવસાન પામેલા, સિત્યાસી સંપર્ક બહાર, બે હજાર નવસો ને ત્રાણું જે છે એ સ્થળાંતરિત થઈ ગયા છે અને પાંચસો ને બ્યાસી જે છે એ ડુપ્લિકેટ ચૂંટણી કાર્ડ છે. સાબરકાંઠા જિલ્લાની અંદર બે હજાર પાંચ બસો ને ચોપન જે છે એ અવસાન પામેલા, તોતેર સંપર્ક બહાર, અઢારસો ને સત્તાવન જે છે એ સ્થળાંતરિત થઈ ગયા છે, ત્રણસો ને એક્યાસી જે છે એ ડુપ્લિકેટ જે છે. બે હજાર પાંચસો ને ઓગણચાળીસ જે છે એ મહેસાણાની અંદર મૃતક, પંચોતેર સંપર્ક બહાર, ઓગણીસો ને એકત્રીસ જે છે એ સ્થળાંતરિત થઈ ગયા છે અને બસો ને છ્યાસી જે છે એ ડુપ્લિકેટ જે છે એ વોટર આઈડી કાર્ડ છે. અરવલ્લી જિલ્લાની અંદર સત્તરસો ને ઓગણચાળીસ જે છે એ અવસાન પામેલા છે, તેતાળીસ જે છે એ સંપર્ક બહાર છે, એક હજાર પાંચસો ને છવ્વીસ જે છે એ સ્થળાંતરિત થઈ ગયા છે અને એકસો ને બોતેર જે છે એ ડુપ્લિકેટ વોટર આઈડી કાર્ડ જે છે એ જોવા મળી રહ્યા છે. તો આમ તમે જોઈ શકો છો, ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જે છે એ આ રીતે જે છે એ મૃતક, સંપર્ક બહાર, સ્થળાંતરિત અને ડુપ્લિકેટ છે એ તમામના જે છે એ વોટર્સ આઈડી કાર્ડ જે છે એ રદ કરી દેવામાં આવશે. તમારું વોટર્સ આઈડી કાર્ડ રદ ના થઈ જાય, એટલે કે તમે જે છે એ ત્યાં બીજી જગ્યાએ રહેવા જતા રહો, ફોર એક્ઝામ્પલ તમે પાટણ ના હોય અને તમે અમદાવાદ રહેવા જતા રહ્યા છે, તો પણ તમારે જે છે એ ચોક્કસથી મતદાર યાદી સુધારણાનું આ ફોર્મ જે છે એ ઓનલાઈન અથવા તો ઓફલાઈન જે છે એ ભરી દેવાનું છે, જેનાથી તમારું નામ જે છે એ વોટર્સ લિસ્ટમાંથી નીકળી જાય નહીં. તો જે પણ જે છે એ પોતાના વતનમાં ના રહેતા હોય એમણે પણ જે છે એ ખાસ ધ્યાન રાખવાનું છે, મતદાર યાદી સુધારણાની અંદર જે છે એ ફોર્મ ભરવું ફરજિયાત છે. તો મેઇન જે અવસાન પામેલા છે એમનું જે છે એ નામ નીકળશે. જે લોકો સંપર્ક બહાર છે, એટલે કે જે જેના બીએલઓ જે છે એ સંપર્ક કરી શકતા નથી, એ જે લોકો સ્થળાંતરિત થઈ ગયા છે અને જેને એક કરતા વધારે અથવા તો ડુપ્લિકેટ વોટર્સ આઈડી કાર્ડ છે એ તમામ લોકોના જે છે એ ચૂંટણી કાર્ડ હવે જે છે એ રદ કરવામાં આવશે. અને આ રીતે જે પ્રક્રિયા કરવામાં આવશે એની અંદર ગુજરાતમાંથી લાખો લોકોના જે છે એ મતદાર એટલે કે ચૂંટણી કાર્ડ જે છે એ રદ થઈ જશે. જે લોકો જે છે એ પોતાના વતનમાં ના રહેતા હોય અને બીજી જગ્યાએ જતા રહેવા હોય એમના માટે જે છે આટલી સૂચના છે, તમે જોઈ લો. સ્થળાંતરિત મતદારો પુરાવા સાથે ફોર્મ છ ભરી અને નામ દાખલ કરાવી શકાશે. નાયબ જિલ્લા ચૂંટણી કાર્ય અધિકારી પાર્થ ગોસ્વામીએ જણાવ્યું હતું કે મૃતક મતદારો, કાયમી સ્થળાંતરિત થયેલા મતદારો, ડુપ્લિકેટ મતદારો કે જેમનો સંપર્ક નથી થતો તેવા મતદારોના નામ ડ્રાફ્ટ યાદીમાં આવશે નહીં, પરંતુ જે લોકોનો સંપર્ક નથી થયો કે સ્થળાંતરિત થયા છે તેવા મતદારો પુરાવા સાથે ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ થયા પછી ફોર્મ નંબર છ ભરીને નામ દાખલ કરવા માટે મતદાર નોંધણી અધિકારીને અરજી કરી શકશે તથા તેના નામ પર મતદાર નોંધણી અધિકારી જે છે એ યોગ્ય નિર્ણય લેશે. તો જે પણ સ્થળાંતરિત થયેલા મતદારો છે એમને જે છે એ ડ્રાફ્ટ યાદી રિલીઝ થાય એની રાહ જોવાની છે. એકવાર ડ્રાફ્ટ યાદી રિલીઝ થઈ જાય અને જો એની અંદર તમારું નામ ના હોય તો તમારે જે છે એ ફોર્મ નંબર છ ભરી જે તમારા બીએલઓ હોય અથવા તો મતદાર અધિકારી હોય, તમારે જે છે એ એમને આપવાનો છે. અને જે મતદાર નોંધણી અધિકારી છે તેઓ તમારું નામ જે છે એ વોટર્સ લિસ્ટની અંદર ફરીથી ચડાવવું કે રદ જ રાખવું એ બાબતનો જે છે એ નિર્ણય લઈ શકે છે. અને હવે જે છે એ છેલ્લી તારીખ કઈ છે તમે જોઈ શકો છો સર, જિલ્લામાં છ હજાર ત્રણસો પાસઠ મતદારોના નામ યાદીમાંથી રદ થશે. તો આ પ્રમાણે જે મૃત્યુ પામેલા, જે સંપર્કમાં નથી, સ્થળાંતરિત થયેલા અને જે પણ ડુપ્લિકેટ લોકો છે એ તમામ લોકોના જે છે એ નામ હવે મતદારની યાદીમાંથી જે છે એ રદ કરી દેવામાં આવશે. જે એસઆઈઆર માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તો એના બાબતે હું તમને એ કહી દઉં, ગુજરાતમાં એસઆઈઆર પાંચ તબક્કામાં જે છે એ પ્રક્રિયા યોજવા જઈ રહી છે. તો ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન બીએલઓ ઘરે ઘરે ફરી અને એમ્યુ એન્યુમરેશન ફોર્મ જે છે એ ભરાવશે. તો ચાર ડિસેમ્બર બે હજાર પચીસ એ મતદાર યાદી સુધારણા માટેનું ફોર્મ ભરવાની જે છે એ છેલ્લી તારીખ છે. તો ચાર ડિસેમ્બર બે હજાર પચીસ પહેલા તમારે જે છે એ જે બીએલઓ દ્વારા ઘરે ઓફલાઈન ફોર્મ આપવામાં આવેલું છે એ ઓફલાઈન ફોર્મ અથવા તો તમારે જે ઓનલાઈન ફોર્મ છે એ પણ જે છે એ ભરી જ દેવાનું છે. નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જે છે એ હંગામી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે કે જે પહેલો ડ્રાફ્ટ છે એ નવ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. જો એની અંદર તમારું નામ ના હોય તો તમે જે છે એ યોગ્ય પુરાવા રજૂ કરી અને તમારું નામ જે છે એ એડ કરાવી શકો છો. નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી બે હજાર પચીસ સોરી આઠ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધારા માટેનો દાવો કરી શકાશે. એટલે કે નવ ડિસેમ્બરે જ્યારે ડ્રાફ્ટ યાદી જાહેર કરવામાં આવે એના પછી તમને જે છે એ એક મહિનાનો સમય જે છે આપવામાં આવેલો છે કે તમે યોગ્ય પુરાવા રજૂ કરી અને તમારું નામ જો રદ થઈ ગયું હોય તો પાછું જે છે એ ચૂંટણી એટલે કે મતદાર યાદીની અંદર ચડાવી શકો. એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ચૂંટણી અધિકારીઓ દાવાઓની સુનાવણી સ્લેશ વેરિફિકેશન કરશે. એટલે કે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ તમે જે પણ પુરાવા રજૂ કર્યા છે એનું જે છે એ ચકાસણી કરવામાં આવશે અને એના પછી નિર્ણય લેવામાં આવશે કે તમારું નામ જે છે એ ચૂંટણી કાર્ડ એટલે કે મતદારોની યાદીમાં રહેશે કે નહીં. અને તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ અંતિમ મતદાર યાદી જે છે એ પ્રસિદ્ધ કરવામાં આવશે અને ડોક્યુમેન્ટ અને લાયકાત એક જાન્યુઆરી બે હજાર બેને લાયકાત યોગ્ય ગણાશે. પાસપોર્ટ, બર્થ સર્ટિફિકેટ સહિત બાર ડોક્યુમેન્ટ જે છે એ માન્ય ગણવામાં આવશે. તો સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ જે છે એ અંતિમ મતદાર યાદી જાહેર કરવામાં આવશે અને એની અંદર જે પણ મતદારોના નામ હશે તેમને જે છે એ ચૂંટણી કાર્ડ આપવામાં આવશે. બીજા તમામ લોકોને જે છે એ ચૂંટણી કાર્ડ જે એટલે કે વોટર લિસ્ટ છે એમાંથી રદ કરી દેવામાં આવશે અને એ તમામ લોકોના ચૂંટણી કાર્ડ જે છે એ રદ થઈ જશે. તો તમારું નામ જે છે એ રદ ના થાય એના માટે તમારે ચાર ડિસેમ્બર બે હજાર પચીસ પહેલા પહેલા ઓનલાઈન જે છે એ ફોર્મ ભરી દેવાનું છે. ઓનલાઈન તમારે જે છે એ ફોર્મ ના ભરવું હોય તો તમારે ઓફલાઈન ભરી દેવાનું છે, પરંતુ કોઈ પણ રીતે તમારે જે છે એ મતદાર યાદી સુધારણા માટેનું ફોર્મ જે છે એ ચોક્કસથી ભરી દેવાનું છે. બાકી જે લોકો મૃત્યુ પામી ગયેલા છે એ, જેનો જે છે એ સ્થળાંતરિત થઈ ગયા છે, જેનો સંપર્ક નથી થઈ શકતો એ, અને જેના ડુપ્લિકેટ વોટર્સ આઈડી કાર્ડ છે એ તમામ લોકોના નામ જે છે એ હવે મતદાર યાદીમાંથી રદ થઈ જશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે ગુજરાતના લાખો જે છે એ મતદારોના નામ રદ થવાના છે એના વિશે, સાથે સાથે તમારું નામ રદ ના થાય અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.